સિહોર પોલીસે લીમડધર ગામની વાડીમાંથી અધો વિદેશી દારૂનો જથ્થો બરામદ કર્યો. સિહોર પોલીસે બાતમીના આધારે લીમડધર ગામે આવેલ બહાદુરભાઈની વાડીમાં વિદેશી દારૂ અંગેની રેડ કરી હતી, જેમાં પોલીસને બિયર અને વિદેશી દારૂની કુલ 470 પેટી મળી આવી હતી. જ્યારે આ દારૂ દિનેશ બચ્ચુભાઈ મકવાણાએ વાડીમાં ઉતાર્યો હોવાનું ખુલતા પોલીસે દિનેશ મકવાણાની ધરપકડ કરી આ વિદેશી દારૂના વેચાણમાં કોણ કોણ સંડોવાયેલ છે તે અંગેની તપાસ હાથ ધરી હતી.
મારું ન લેતા ભાઈ, ડ્રેસ નથી પહેર્યો.
ભાઈ મારા ખમા વહી ગયો. ડ્રેસ હાથું અરે હું અંદર મેં તો ઓળખ્યા જ નહીં, મેં પછી જ ધ્યાન ગયું.
બોલો, મારા જમાદાર રાજભાઈ આવ્યો. ના ના, મારા જમાદાર હોય તો જ હું આવ્યો હોય.
ભાઈ ઉભા રહ્યો ને ઘડી 2 મિનિટ ફોટો પડે.
એ કેશુભાઈ, કેશુભાઈ.
હાલો હાલો પાડી ભાઈ જા. મારે કઈ ચેનલ નથી કે હાંકી નહીં. હે, મારે ચેનલ નથી, મારા ઠાકુર છે. આવી ગયો આમ. ઝાલા સાહેબ તો ઓળખાતા નથી.
ખોલી પેલા જોઈ લો, ટેપ લે.
હોનગઢ.
હા,
હોનગઢ ક્યાં આવ્યું?
મને વેત જ નથી. હું જો દાઢી કર્યા વગરનો નીકળી ગયો. કાલ લગ્નમાં તમે રજાઓ કરો છો ને, ત્યાંથી નીકળો ઘરે નાઇટ ડ્રેસ પહેરીને, મેં ત્યાં જઈને ત્યાં આપણે
આમને લાઈન કરો, લાઈન વચમાંથી બહુ લાઈન જ કરો એટલે ફટફટ તમે મજા આવે.
રાડ મૂકી.
એ લાઈનમાં જ હોય.
હવે સાહેબ એક બીજું કામ કરો.